વર્ષોથી VADODARA જિલ્લા પંચાયતનું સભાગૃહ રિનોવેશન ઝંખતું હતું. હાલ નવો સભાખંડ મળી ગયો છે. પૂર્વ પ્રમુખ અશોકભાઈ પટેલના સમયકાળ દરમિયાન સભાખંડના તેઓના સમયમાં કામગીરી શરૂ કરવામાં આવી હતી, જ્યારે ઉદ્ઘાટનની તક હાલના જિલ્લા પ્રમુખ ગાયત્રીબા મહિડાને મળી છે. ઉદ્ઘાટન પ્રસંગે દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષ મહેતા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે તેઓએ સંબોધન દરમિયાન કહ્યું હતું કે ડીડીઓને કહેતા હોઈએ છે કે જિલ્લા પંચાયત જોવા આવવું કોઈક વાર અને આમંત્રિત પણ કર્યા છે, પણ એમને એજન્ટ પણ મળતા નથી. અહીંયા બેસવા જેવું દેખાય એટલે કહ્યું અહીં બેસવા આવવું જોઈએ અને ચર્ચામાં ભાગ લેવો જોઈએ. આ કામગીરીની નવીનીકરણની કામગીરીની શરૂઆત અશોકભાઈએ કરાવી હતી અને તેમને અભિનંદન પણ આપીએ છીએ. સાથે જ સૌને અભિનંદન આપ્યા હતા અને તેમણે કહ્યું હતું કે સૌએ ભેગા મળી કામ કરવું જોઈએ. વિકાસના કામોની ચર્ચા, સરકારની ગ્રાન્ટનો સદુપયોગ થાય અને સહકારી રીતે આગળ વધવું જોઈએ. મતભેદ રાખવો, ચર્ચા વિચારણા કરવી, પણ મતભેદ ન રાખવો જોઈએ. કોઈનું કામ ન અટકવું જોઈએ એવી વૃત્તિ ન રાખવી જોઈએ તેવી ટકોર પણ કરી હતી.
બેસો ને આજે બેસો એમાં આસમાન જમીનનો ફરક છે. અત્યારે જિલ્લા પંચાયતના સભ્ય ગામડેથી આવે તો ઠંડકમાં બેસી શકે એવી ઓફિસો બની છે. હું તો પહેલી વાર ધારાસભ્ય બન્યા પછી જિલ્લા પંચાયતમાં આવ્યો, પણ એવું લાગે છે કે વારંવાર આવવું જોઈએ અહીંયા, કારણ કે પ્રમુખની કેબિન હોય કે પછી આ હોલ, હજુ બીજું કશું તો બતાવ્યું નથી. ડીડીઓની પણ નથી જોઈ, એન્ટી ચેમ્બર જોવા જોઈએ, કારણ કામ બધું એન્ટી ચેમ્બરમાં જ થાય. વારંવાર ડીડીઓસીને કહેતા હતા કે તમારું જિલ્લા પંચાયત જોવા આવવું છે કોઈક વાર. અમે આમંત્રિત છીએ પણ અમને એજન્ડા પણ મળતા નથી હોતા. ફરિયાદ ના કરાય પણ કરાય, કારણ કે હવે અહીંયા બેસવા જેવું દેખાયું એટલે કીધું કે હવે અહીંયા બેસવા આવવું જોઈએ અને અહીંયા ચર્ચાઓમાં ભાગ લેવો જોઈએ. પણ